એક બહુ ઊંચો જોક. એક માણસ સેક્સના ડોક્ટર પાસે ગયો કે ડોક્ટર, મને નીચે પ્રોબ્લેમ છે. તો કે છોદા, એ નીચેનો પ્રોબ્લેમ વાળા જ આવે છે, તું ખોલીને બતાવે. કે આ ખોલીને બતાવીશ ને તમને હસવું આવશે. ડોક્ટર કે દસ વર્ષથી મારું ક્લિનિક છે, સવારે ચાર કલાક, સાંજે ત્રણ કલાક, સાત કલાક અહીં બેસું છું, એવરેજ વીસ લોડા રોજના જોઉં છું. દસ વર્ષમાં હજી મને કોઈ દિવસ હસવું આવ્યું નથી. તો અત્યાર સુધી ભલે તમને ના આવ્યું હોય પણ આપણા કેસમાં આવશે. પેલો કે જો તું એવી ચેલેન્જ જ આલતો હોય તો હું તને ચેલેન્જ આપું, જો હું તારું લોડું જોઈને હસી પડીશ તો તારી ફી નહીં લઉં, દવાઈ ફ્રી આપીશ, પણ તારે ખોલવું તો પડશે. તો પેલા તો પાટલું ખોલ્યું ને તો નીચેનું લોડું અગરબત્તી લબડતી ને એટલું પતલું, અગરબત્તી લબડતી એવું જ લાગે. તો ડોક્ટર હસી પડી, જોતા તો હસાઈ દીધો કે હવે ચાલ આ તો જોઈ લીધું, પણ તને પ્રોબ્લેમ શું છે એ કે. એ પેલો કે અઠવાડિયાથી છે ને ડોક્ટર નીચે સોજો ચડી ગયો ને એવું લાગે છે, સોજો ચડીને અગરબત્તી જેવું થયેલું. તો ઓરિજિનલ દાગીનો શું હશે? હળી. એક શેના ડોક્ટર છે? શેના ડોક્ટર છે? હા, એટલે internal medicine, internal medicine કે ફેમિલી પ્રેક્ટિસ. પણ ડોક્ટરની લાઈનમાં સારામાં સારી લાઈન કહીએ ખબર? ડોક્ટરની લાઈનમાં સારામાં સારી ના ગાયનોકોલોજી તો ઘેલચોદી, એમ ઘેલચોદી લાઈન. ગાયનોકોલોજી તો ખરાબમાં ખરાબ લાઈન સાહેબ. હા ના, એનું કારણ કહું શા માટે ઘેલચોદી લાઈન ગાયનોકોલોજી. સારામાં સારી લાઈન કોઈ હોય ને તો ડર્મેટોલોજી, ચામડીના રોગોની. હે કે આમાં કોઈ રાત કોઈ દિવસ અડધી રાતે ઇમરજન્સી આવે નહીં, રોગ જલ્દી મટે નહીં, ડોક્ટરની ભૂલથી દર્દી મરે નહીં. અને ઘેલચોદામાં ઘેલચોદી છે ને ગાયનેકોલોજીસ્ટ, કારણ કે જે કારણમાં આખી દુનિયા મજા હોતી હોય ત્યાં ચોદું પ્રોબ્લેમ હોતો હોય. સાચી વાત ને? હા હા, ધર્મેશ અહીંયા. હા ભાઈ. અને આ ભાઈ એક બહુ મજાની વાત છે, બહુ બહુ ઊંચો જોક છે, બહુ ઊંચો. દરેક માણસના લોડામાં વીર્ય હોય અને વીર્યમાં શુક્રાણુ હોય, સ્પર્મ જેને કહેવાય, જેનામાં છોકરું ફર્ટિલાઇઝ કરવાની, છોકરું પેદા કરવાની તાકાત એ સ્પર્મમાં હોય. એક લોડા.